બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલીમાં ઢોકલિયા પાસે એક વિશાળ ડ્રોન, એટલું મોટું ડ્રોન કે એક આખો માણસ ઉચકી જઈ શકે એવું ડ્રોન ઉડ્યું. એ સાથે એક નાનું ડ્રોન પણ ઉડ્યું. આ ડ્રોનના દ્રશ્ય આપણે જોઈ શકીએ છીએ. વિશાળ છ આઠ પાંખોવાળું આ ડ્રોન ઉડતા લોકોની અંદર અચરજ અને આશ્ચર્ય ફેલાયું હતું. આ પ્રકારનું ડ્રોન આ કેમ ઉડી રહ્યું છે, એના માટે અમે પણ કારણોની શોધ કરી, પોલીસને પણ કોઈકે જાણ કરી, પોલીસે પણ તપાસ કરી. આ ડ્રોન એક બ્લડ લેબોરેટરી છે, એના દ્વારા એક પરીક્ષણ કરવામાં આવ્યું હતું. બ્લડ લેબોરેટરી દ્વારા ઇમરજન્સીમાં ક્યાંક બ્લડ પહોંચાડવાનું હોય તો ડ્રોન કેટલું કારગત નીવડે છે અને કઈ રીતે કામ લઈ શકાય છે એ અંગેની ચકાસણી ને તપાસણી, એનો ડેમો લેવામાં આવ્યો હતો. અને એ ડેમોના દરમિયાન આ દ્રશ્ય બોડેલીની ઉપર, બોડેલીના આકાશની ઉપર આજે ડ્રોન ઉડતું નજરે પડ્યું. લોકોનું અચરજ આશ્ચર્ય એ અંગે અમે આ વીડિયો દ્વારા ખુલાસો પણ કરીએ છીએ કે એ બ્લડ લેબોરેટરી દ્વારા ઉડાવવામાં આવ્યું હતું અને ઇમરજન્સી સમય માટે થોડાક સમય માટે હતું અને પરત પણ લઈ લીધું હતું.